હકી આવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું અજીત ઝુબેલ સમાચારમાં વાત કરીએ તો ધબોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ધબોઈ નગરમાં સાયકલ બાઇક રેલી યોજાઈ હતી ગુજરાત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ ગાંધીનગરની મળેલ આદેશ અનુસાર બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીને આહવાન કરવામાં આવેલ છે આ વર્ષે સ્વચ્છ ભારત મિશન દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છતા ભારત મિશન તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બે ઓક્ટોબર સુધી બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા બે હજાર ચોવીસ પખવાદિયાનું આયોજન કરવામાં આવેલ છે જે અન્વયે ડભોઈ નગરપાલિકા દ્વારા રોજે રોજ વિવિધ પ્રકારનો નું જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે તેમ જાણવા મળ્યું હતું હરીભ રફિક મંસુરી આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જે રાષ્ટ્રીય કાર્યક્રમ સ્વચ્છતા સેવા બે હજાર ચોવીસ લોન્ચ કરવામાં આવ્યો છે તેના અંતર્ગત ડભોઈ નગરપાલિકા અને પોલીસના સંયુક્ત ઉપક્રમથી બાઇક રેલી તથા સાયક્લોથ્રોનનું સંયુક્ત કાર્યક્રમનું આયોજન અમારા દ્વારા કરવામાં આવેલ હતું આનું મુખ્ય આશય શહેરમાં જે ઠેર ઠેર ગંદકીનો માહોલ હોય કે પછી જે સ્વચ્છતાની પોતાની કાર્યવાહી માટે લોકો સજાગ થાય તે જાગૃતતા લાવવા માટેનો છે દરેક જગ્યાએ જે સફાઈની કાર્યવાહી થાય છે તેને આપણે કવર કરીશું એના અંતર્ગત જે જે વિસ્તારો બાકી રહી ગયા છે એને પણ અમે કવર કરીશું લોકોને મારી નમ્ર અપીલ છે કે પોતાના ઘરનો કચરો રોડ ઉપર નાખવાના સ્થાને ડોર ટુ ડોર આવે છે તેને આપે જો એ વિષયક પણ આપણી કોઈ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો ગંદકી વિશે કોઈ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો અમે એને દૂરવાની તાત્કાલ દૂર કરવાની તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરીશું પરંતુ સ્વચ્છ અને સુંદર બની રહે તે માટેની અમારી આ મુહિમને સમર્થન આપે ને અમારી સાથે જોડાય એવી નમ્ર અપીલ આ રેલી આ રેલી આ રેલી આજે ડભોઈ નગરપાલિકા પોલીસ સ્ટેશન ખાતેથી લઈ ને આંબેડકર ચોક સુધીની કાઢવામાં આવેલ છે